દોસ્તો, સોશિયલ મીડિયામાં તમે અવારનવાર જોયું હશે કે ફ્રૂટવાળી ચા, પછી સ્ટ્રિંગ સોડાવાળી ચા, પરંતુ તમને મનમાં એક પ્રશ્ન હશે કે આનો સ્વાદ કેવો હશે? તો દોસ્તો, આજે આપણા રસોડાની અંદર આપણે ફ્રૂટવાળી ચા બનાવવાના છીએ, તે પણ યુનિક રીતે, યુનિક કોન્સેપ્ટથી, અને તમને જણાવવાના છીએ કે આ ફ્રૂટવાળી ચાનો સ્વાદ કેવો છે. તો વાલા મિત્રો, જલ્દીથી વિડીયોને લાઇક કરી દો અને સાથે સાથે કોમેન્ટ કરી દો કે તમે આ વિડીયો દુનિયાના કયા ખૂણામાંથી જોવો છો, જેથી આવનારા નવા વિડીયોની અંદર અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Mohan મહારાજને દુબઈથી, નીતિન પાંડેને મોડાસાથી અને કાળુ વેકરિયાને યુએસએથી જાય છે. હવે દોસ્તો, નોર્મલી રીતે કચ્છ કાઠિયાવાડની ફેમસ મસાલા ચા જે રીતે બનાવતા હોય તે જ રીતે બનાવવાની છે, પરંતુ તેમાં આપણે થોડાક એવા લવિંગ નાખી દઈશું. ત્યારબાદ આપણે એલાયચી નાખવાની છે. એલાયચી સરસ મજાની રીતે નાખ્યા બાદ હવે આપણે આની અંદર વરિયાળી નાખવાની છે. હવે તમને થતું હશે કે વરિયાળી નાખે ચાનો સ્વાદ કેવો ખરાબ થઈ જશે. તો વાલા મિત્રો, આજે ફ્રૂટવાળી ચા બનાવવાના છીએ, તે પણ યુનિક કોન્સેપ્ટથી. તો વાલા, ઘરે ટ્રાય કરો તે પહેલાં મારો રિસ્પોન્સ જાણજો, મારા રિવ્યૂ જાણજો કે ખરેખર આ ચા પીવા જેવી હોય છે કે લોકો વિડીયોમાં વ્યૂઝ લેવા માટે આવા નવા નવા અખતરા કરતા હોય છે. તો હવે આપણે સૌથી સસ્તામાં સસ્તું ફળ કહેવાય તો આપણું કેળું. તો આપણે સૌથી પહેલાં કેળું એડ કરી દીધું છે અને એને સરસ મજાની રીતે ઉકાળી રહ્યા છીએ. મને દોસ્તો ખબર છે કે તમને ચિતરી ચડી રહી છે કે આ હું ધંધા કરી રહ્યા છે, મસાલા ચાની તો એક બે ને ત્રણ કરી દીધી, પરંતુ દોસ્તો સમય પ્રમાણે હાલવું પડે અને તમારા મનનો જવાબ આપવા માટે જ અમે બેઠા છીએ અને એટલા માટે જ અમે નવી નવી ટ્રાય કરતા હોઈએ છીએ. તો હવે થોડુંક એવું મોંઘું ફળ એટલે કે આપણું સફરજન, જે આપણને તાવ આવે, બીમાર પડે તો આપણને સાથ આપતું હોય છે. તો બસ આપણે સફરજનને સરસ મજાની રીતે આદુ ખમણતા હોય તે રીતે ખમણી લેવાનું છે અને આજે વાલા દોસ્તો ફ્રૂટ ચા તમને પીવડાવવાની છે. તો આપણે સરસ મજાની રીતે મસ્ત મજાની રીતે સફરજનને ખમણી નાખ્યું છે અને ત્યારબાદ હવે આપણે સરસ મજાની રીતે તેને ઉકાળીશું, જેથી સરસ મજાની આ હા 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 વરિયાળી, કેળા, સફરજનનો સ્વાદ આપણી મસાલા ચાની અંદર મિક્સ થશે એટલે કેવી વસ્તુ બનશે તેની વિશે મારે તમને કહેવાનું છે. તો આપણે સરસ મજાની રીતે તેને ઉકાળી રહ્યા છીએ. હવે દોસ્તો, આપણે આમાં કશું જ નવું નથી કરવાનું. જે રીતે આપણે ચા બનાવતા હોય તે રીતે એકાદ બે ઉભરો આવવા દેવાનો છે અને ત્યારબાદ ગેસને કરી દેવાનો છે બંધ. પરંતુ વાલા મિત્રો, તમે પેલી કોમેન્ટ કરી કે નહીં, વિડીયોને લાઇક તો મારા ભાઈ કરતા જાઓ. તો વાલા દોસ્તો, સરસ મજાની રીતે આપણે આને ઉકાળી રહ્યા છીએ અને બસ હવે થોડીક જ સેકન્ડોમાં તમને જવાબ આપીશ આનો ટેસ્ટ કરીને કે ખરેખર પીવા જેવી છે કે નહીં અને આ કેટલા રૂપિયામાં તૈયાર થાય છે તેના વિશે પણ થોડીક ચર્ચા કરી લઈએ વાલા દોસ્તો. તો આપણે આને સરસ મજાની રીતે ઉકાળી રહ્યા છીએ. ખરેખર વરિયાળી હતી એટલે સ્મેલ તો ખૂબ જ સારી આવતી હતી, પરંતુ આશ્ચર્યજનક વાત એ હતી કે લાગતું હતું કે આનો સ્વાદ કેવો હશે. તો દોસ્તો, આને સરસ મજાની રીતે ગળણીની મદદથી ગાળીને હવે આપણે ચાનો ટેસ્ટ કરીએ. તો દોસ્તો, તમને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે ભૂલથી પણ ઘરે આ ટ્રાય ના કરતા. એટલો ખરાબ સ્વાદ હતો કે તેની મારે તમને કોઈ વાત જ નથી કરવી, તમે કલ્પના પણ નહીં કરી શકો. તો ફ્રૂટવાળી ચા કદાચ બહાર મળતી હોય બજારમાં તો ત્યાં ટેસ્ટ કરવો, પરંતુ ઘરે આવી કોઈ ટ્રાય કરવી નહીં. Thank you દોસ્તો, આખો વિડીયો જોવા માટે.